નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 10 વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર 1 રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણોના જે રાસાયણિક સૂત્રો છે એ રાસાયણિક સૂત્રોનું સંપૂર્ણ માહિતી. વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો આપણે એ પણ જોઈશું કે ધોરણ 10માં તમે છો તો વિજ્ઞાન વિષયમાં તમારે કયા ચેપ્ટરો પૂરા વર્ષ દરમિયાન આવશે અને એસએસસી બોર્ડમાં પણ વિદ્યાર્થી મિત્રો કયા ચેપ્ટરો પૂછાશે એ જોઈએ. તો સૌપ્રથમ ચેપ્ટરનું નામ છે અહીં રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો. સેકન્ડ ચેપ્ટર છે એસિડ, બેઝ અને ક્ષાર. પ્રકરણ 3 ધાતુઓ અને અધાતુઓ. 4 કાર્બન અને તેના સંયોજનો. પાંચમું ચેપ્ટર છે જૈવિક ક્રિયાઓ. છઠ્ઠું ચેપ્ટર છે નિયંત્રણ અને સંકલન. સાતમું ચેપ્ટર છે સજીવો કેવી રીતે પ્રજનન કરે છે. આઠમું ચેપ્ટર છે આનુવંશિકતા. નવમું ચેપ્ટર છે પ્રકાશ પરાવર્તન અને વક્રીભવન, માનવ આંખ અને રંગબેરંગી દુનિયા. 11મું ચેપ્ટર છે વિદ્યુત. 12મું ચેપ્ટર છે વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરો અને 13મું ચેપ્ટર છે આપણું પર્યાવરણ. તો વિદ્યાર્થી મિત્રો, આ વિષય વિજ્ઞાનમાં ટોટલ 13 ચેપ્ટરો છે. ટોટલ 13 ચેપ્ટરમાં તમારી જે થોડા ચેપ્ટરો પ્રથમ એક્ઝામમાં, સેકન્ડ એક્ઝામમાં તમારું ઓલ કોર્સ જે 13 13 ચેપ્ટરનું લેવાશે. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સૌપ્રથમ તો સબસ્ક્રાઇબ કરી દો. તમે જે બોર્ડની જે પરીક્ષા આપશો એ બોર્ડની પરીક્ષા વિદ્યાર્થી મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનો પણ તમને આપવામાં આવશે અને સંપૂર્ણ ચેપ્ટર વાઇઝ વિદ્યાર્થી મિત્રો સમજૂતી પણ આપવામાં આવશે અને કયા ચેપ્ટરમાં શું આઈએમપી છે એ ક્વેશ્ચનો પણ ઓલ ડિટેલમાં તમને સમજાવવામાં આવશે. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ પ્રકરણ 1 રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણોના જે ચેપ્ટરમાં આવતી સંજ્ઞાઓ પણ જોઈએ. તો સૌપ્રથમ જોઈએ અહીં જે રાસાયણિક સૂત્રો છે. ફર્સ્ટ કાર્બન ડાયોક્સાઇડ. વિદ્યાર્થી મિત્રો, જ્યારે સમીકરણો બનાવવામાં આવશે ત્યારે વિદ્યાર્થી મિત્રો આ તમને જે સૂત્રો છે એ આવડવા જ જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો એક નોટબુક પણ લઈ લો અને જે પણ રાસાયણિક સૂત્રો છે એ તમારી નોટબુકમાં લખી લો. તો જોઈએ first carbon dioxide CO2, carbon trioxide CO3, sulphur dioxide SO2, nitrogen dioxide NO2, calcium oxide CaO. અને વિદ્યાર્થી મિત્રો, તમે જો વિદ્યાર્થી મિત્રો તમારી નોટબુકમાં લખો છો તો જે પણ અક્ષરો જે કેપિટલમાં છે તેમને કેપિટલમાં લખો અને સ્મોલમાં છે એબીસીડીમાં તો સ્મોલમાં જ લખવું. નેક્સ્ટ જોઈએ zinc oxide ZnO, zinc oxide ZnO, copper oxide CuO, magnesium oxide MgO, lead oxide PbO, ferric oxide Fe2O3, ferric oxide Fe, ferrous ferric oxide Fe3O4, methane CH4, ammonia NH3, manganese dioxide MnO2, hydrochloric acid એટલે કે hydrogen chloride HCl, zinc carbonate NCO3, calcium carbonate CaCO3, sodium chloride NaCl, barium chloride BaCl2, copper chloride CuCl2, magnesium chloride MgCl2, ammonium chloride NH4Cl, potassium chloride KCl, aluminium chloride AlCl3. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે 25 જે રાસાયણિક સૂત્રો આપ્યા છે એ તમારે નોટબુકમાં પણ લખી લો અને વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ યાદ પણ કરી લો. તો વિદ્યાર્થી મિત્રો, મળીશું આવા જ નવા વિડીયોમાં નવી જ્ઞાન, નવી માહિતી સાથે. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય જય ગરવી ગુજરાત.